રાતના 10 વાગી રહ્યા છે અને 10 સુધીના તમામ મોટા સમાચાર અને આજના તમામ ચાર મુદ્દાઓ પર આજે નજર કરીશું. પરંતુ સૌથી પહેલા બિગ વોલ પર બ્રેકિંગ ન્યૂઝ જે પ્રમાણે આવી રહ્યા છે ત્યાં જઈશું. બિગ વોલ પર બ્રેકિંગ ન્યૂઝ, બિગ વોલ પર આપ જોઈ શકો છો જે સમાચાર સામે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે, જ્યાં સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી મુદ્દે હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે અને અલગ અલગ પગલાં લેવાની પણ માંગ છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તેની અધ્યક્ષતામાં એક કમિટી બનાવવામાં આવી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ સચિવ એમ કે દાસનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી, શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાનો પણ સમાવેશ થયો છે. જે પ્રમાણે આખું હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, તો આ સાથે જ ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતનો પણ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને હવે નિર્ણય લેવામાં આવશે. મૌખિક સૂચનાથી ત્રણેય પ્રધાનોની કમિટીની જાણ કરવામાં આવી છે. સચિવ એમ કે દાસ સાથે પણ ચર્ચા વિમર્શ અને વિચારણા પણ કરવામાં આવશે. તો diamond એસોસિએશનના પ્રમુખો સાથે ચર્ચા કરાશે તેમ પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. હીરા ઉદ્યોગમાં મંદી અંગે તૈયાર કરવામાં આવશે રિપોર્ટ. તો હીરા ઉદ્યોગમાં સતત મંદીનો લાંબો માર ચાલ્યો છે. એવી પણ ઘણા હીરા ઉદ્યોગમાં એવી ફેક્ટરીઝ છે કે જ્યાં દિવાળી બાદ તે કારખાના ખુલ્યા જ નથી અને તેના કારણે અનેક જે લોકો છે તે હીરા ઉદ્યોગથી છૂટા થઈ અન્ય વ્યવસાય સાથે પણ જોડાયા છે અને કેટલાક એવા પણ પરિવાર છે જેમણે પોતાના ઘરનું જે કોઈ સદસ્ય હોય તે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ગુમાવ્યું હોય. આપઘાતની ઘટના પણ અનેક વખત બની છે.
મિટિંગ થયા પછી આદરણીય મુખ્યમંત્રીશ્રીએ બલવંતસિંહજી, આદરણીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મને ત્રણેયને મૌખિક સૂચના આપી. એમ કે દાસ અમારા અધિકારી જોડે સોમ મંગળમાં મિટિંગ કરી પ્રાથમિક બેઝ પર આપણે કઈ રીતે મદદ કરી શકીએ અને diamond એસોસિએશનના પ્રમુખ સાથે પણ મળી, હીરા ઉદ્યોગના અગ્રણી ગોવિંદભાઈ ધોળકિયા વગેરે સાથે મળીને આપણે કઈ રીતે હેલ્પ કરી શકીએ એ બાબતનું અમને તપાસ માટેની એક મૌખિક સૂચના મળી.
હવે આજના દિવસના પહેલા મુદ્દાની વાત કરીએ, જ્યાં